આવતીકાલે સાંજે છ વાગે અમે અમારી યુટ્યુબ ચેનલ પર એક મહત્વપૂર્ણ વિડીયો લાવી રહ્યા છીએ, જેમાં ઘોડાના અશુભ લક્ષણો અને અઠ્યાવીસ ખોટ, અઠ્યાવીસ એબ જે આવે છે એના વિશેની વાત કરવાના છે કે આહુઢાળ છે તો કોને આહુઢાળ કહેવાય, નનામી છે તો કોને નનામી કહેવાય, અશ્વમાં પાગડા રીતરોડ છે તો કોને પાગડા રીતરોડ કહેવાય, દળભંજણો છે તો એ કોને દળભંજણો કહેવાય, એના વિશે વાત કરવાના છીએ. હવે એ જે પૂર્ણતઃ એક ભૂતકાળમાં આપણે વિડીયો બનાવ્યો હતો, પણ પૂર્ણ વાત ન કરી શક્યા આપણે એ વિડીયોની અંદર, એટલે બીજો પાર્ટ બનાવેલો છે અને આખે આખી એ ટુ ઝેડ માહિતી એમાં આપેલી છે. આપણને પ્રશ્ન થાય, આપણને ઘણા લોકો એમ કહે કે આ ઘોડાને આહુઢાળ છે, પણ આપણને ખબર કેમ પડે કોને જ આહુઢાળ કહેવાય એ જ આપણને નથી ખબર. એના વિશેનું કે ભાઈ આ આ પ્રકારે અશ્વમાં ભમરીઓ આવે તો એને આહુઢાળ કહેવાય, આ પ્રકારે હોય તો નનામી કહેવાય, આ પ્રકારે હોય તો પાગડા રીતરોડ કહેવાય, આ પ્રકારે હોય તો આ કહેવાય. એવી માહિતી પૂર્ણતઃ અમે એ વિડીયોમાં બનાવી રહ્યા છીએ અને દસ મિનિટ કરતાં વધારે લોંગ વિડીયો છે, ખૂબ જાણવા જોગ માહિતી છે. તો આવતીકાલે સાંજે છ વાગ્યે અમારી યુટ્યુબ ચેનલ પર આવવાની છે, જોવાનું ચૂકતા નહીં. લિંક અમે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એ ચેનલની નાખી રહ્યા છીએ, સ્ટોરીમાં પણ આ જે લિંક એની નાખી દઈશું. નવા હોય તો સબસ્ક્રાઇબ કરી રાખો, એટલે વિડીયો અપલોડ થાય એટલે તરત આપનામાં એમની નોટિફિકેશન મળે. ધન્યવાદ, રામ રામ.
બાવલા માણતા ધરા ધમંગી સાબિતી ઘણું સમંગી સાજહી ગોટે રંભુરા જકોલું તાતો ચમંકે વાહસે જાણી વીજળી ઝાલંડા સડી બ્રહ્મ.